અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં વરસાદની સાથે સાથે ઘણી જગ્યાએ કોલેરાના કેસ આવી રહ્યા છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા એક મહિનામાં કોલેરાના સોથી વધુ કેસ સામે આવી રહ્યા છે, જેના કારણે તંત્ર એક્શનમાં આવ્યું છે અને ઘણા શહેરોને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટના ઉપલેટા પંથકમાં બાવીમી જૂન કોલેરાથી ચાર બાળકોના મૃત્યુ નિપજ્યા બાદ વધુ બે બાળકોને ઝાડા ઉલટીના લક્ષણો જણાતા તેના સેમ્પલ લઈને જામનગર મેડિકલ કોલેજ ખાતે ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બંને કેસ પોઝિટિવ મળી આવ્યા હતા. જેમાંથી એક બાળકનું મૃત્યુ નીપજ્યું હોવાનું જિલ્લા આરોગ્ય તંત્રએ જણાવ્યું છે. આમાંથી કોલેરાને કારણે બાળકોના મૃત્યુઆંક પાંચ પર પહોંચી ગયા છે. નોંધનીય છે કે રાજકોટમાં કોલેરાએ હવે માથું ઉંચક્યું છે ત્યારે પચાસ જેટલા કોલેરાના કેસ નોંધાઈ ચૂક્યા છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.